જૂનાગઢ જિલ્લાના કેશોદ અને માંગરોળ તાલુકાના ઘણા ખરા ગામોમાં ઉપરવાસમાં વરસાદ થવાથી ઘેડ વિસ્તારમાં હાલ ચોમાસાના સમયમાં વધુ વરસાદ થવાથી પાણી આવી જવાથી ત્યાંના લોકો મૂંઝવણમાં મુકાઈ રહ્યા. જૂનાગઢ જિલ્લાના કેશોદ અને માંગરોળ તાલુકાના ઘણા ખરા ગામોમાં ઉપરવાસમાં વરસાદ થવાથી ઘેડ વિસ્તારમાં હર્ષા ચોમાસાના સમયમાં વધુ વરસાદ થવાથી પાણી આવી જવાથી ત્યાંના લોકો મૂંઝવણમાં મુકાઈ રહ્યા. હાલ ઉપરવાસમાં વધુ વરસાદના કારણે ઘેડ પંથકમાં હજારો હેક્ટર જમીનનું ધોવાણ થઈ રહ્યું, ત્યારે આ વખતે જ નહીં પરંતુ દર વખતે આ પોઝિશન સામે આવે છે. પછી આવેલા પાણી ઓછું થશે ત્યારે રાજકીય આગેવાનો પોતાના રોટલા શેકવા નીકળી પડશે. દર ચૂંટણી સમયે જે તે વિસ્તારના પ્રશ્નો શું છે તે મુજબ બનાવટ કરી ખોટા વાયદા કરી ચૂંટણી જીત્યા બાદ કોણ હું ને કોણ તું થઈ જાય છે. હાલ આ બાનમાસ ગામની સીમમાં દર વખતે ઓઝાત નદીનો પાળો તૂટી અને હજારો વીઘા જમીનમાં વાવેલો પાક પર પાણી ફરી વળે છે. જમીનનું પણ ધોવાણ થાય છે. બધા અહીં આવી વાતો કરનાર કોઈ પાછું વળી જોતા નથી. હાલ જ લોકસભા પોરબંદરની ચૂંટણી સમયે બામનાસ ગામમાં ભાગવત સપ્તાહના સમયે જ વચન આપ્યું કે ગામના મુખ્ય પ્રશ્નોમાં પાળો તૂટે છે તે પ્રશ્ન હું પ્રથમ રજૂઆત કરીશ. બાદ પોતે ચૂંટાઈ ગયા બાદ વરસાદ થયો ને પાળો પણ તૂટી ગયો, જમીનનું ધોવાણ પણ થઈ ગયું છે. ક્યારે નદી પહોળી અને ઊંડી થશે એ તો રામ જાણે, પરંતુ આ પહેલાના સાંસદ રમેશ ધડુક દ્વારા આપવામાં આવી જ ચિંગમ આવેલી હતી. ઘેડ વિસ્તારના લોકો ગળે પણ ઉતારી નથી શકતા અને ચાવી પણ નથી શકતા. તેમના દ્વારા આપવામાં આવેલ એક પણ વચન પૂરું નથી થયું, તમામ વચનો ખોટા ઠર્યા. હાલ પણ એ જ પરિસ્થિતિ સામે આવીને ઊભી છે. પાણી ઓસર્યા બાદ રાજકીય આગેવાનોનો હડકંપ મચશે. રોડ દેખાયા બાદ એટલી ગાડીઓ દોડતી દેખાશે, પણ અત્યારે તો તમારું છે ને તમે જાણો. આ વિસ્તારના લોકોને તેની શું મૂંઝવણ છે હાલ જનતા જ ભોગવી રહી છે. નેતાજીથી ભૂલથી પણ કોઈનો ફોન ઉપાડી પણ જશે તો જે તે વિસ્તારના તંત્ર પર જવાબદારી ઠોકી બેસાડવામાં આવશે. આના સિવાય રાજકીય આગેવાનો કશું કરતા નથી. તમામ પાણી ઉતરી ગયા બાદ રોડ દેખાતા થઈ જશે ત્યારે નેતાજી પોતાના રાજકીય ઠાઠમાં આવીને એન્ટ્રી મારશે. બાકી હાલ પ્રજાનું શું એ તો ટીવી પર નિહાળી લેવામાં જ મજા. બીજું કે રાજકીય આગેવાનો અને પ્રજા વચ્ચેના સંબંધ શું એ કોને ખબર. જોઈએ આવનાર સમયમાં ઘેડ વિસ્તારના લોકો માટે કેટલો કારગત નીવડે છે એ તો આવનારો સમય જ બતાવશે.
હાલ હું માણાવદરથી બામણાસા જે રસ્તો પાણીની અંદર ગરકાવ છે એ સ્થળ ઉપર હું અત્યારે અહીંયા ઊભ્યો છે. સ્થળની અંદર અત્યારે પાણી દસ દસ ફૂટ સુધી આગળ આવેલું છે. તો આ તમામ રસ્તા આજે આ ઘેડ વિસ્તારના બામણાસા ગામ સંપર્ક વિહોણું બન્યું. અત્યારે કોઈ અનિચ્છનીય ઘટના થાય તો ગામની અંદરથી નીકળવું પણ અઘરું છે. રસ્તા તમામ બંધ છે અને ભગવાનને પ્રાર્થના કરી કે એવું કંઈ ન થાય. પણ આજે પરિસ્થિતિ એવી છે કે પશુના ચારા માટે પણ અવ્યવસ્થા થાય અને ઘરના ફળિયા સુધી, કોઈના ઘર સુધી પાણી છે. આ પોઝિશનની અંદર હજારો વીઘા ખેડૂતનો પાક નિષ્ફળ જાય એવી સો ટકા ભીતિ છે. ઉપરવાસ અતિ વરસાદને કારણે અમારો આ ઘેડ વિસ્તારનો કાયમીનો આ પ્રશ્ન ઝૂઝમતો છે. વર્ષોથી અમારા બાપદાદાના વિસ્તાર અ, એના પેઢીઓ ને પેઢીઓ આવી ગયું, ત્યાં સુધી આ વિસ્તાર આના પૂરની સામે ઝઝૂમતો છે. ઓગણીસો ને ત્યાસીના હોનારતની અંદર પણ એ મોટી આ માણસોની પણ ખરાબી થયેલ છે. તો આ પરિસ્થિતિની અંદર છે અમારા ઘેડ વિસ્તારની કોઈ પણ છે બહાર કાઢવા અમે સરકારશ્રીને રજૂઆત ઘણીવાર અમારા સાંસદ સભ્ય ભાઈ રમેશભાઈ ધડુકે પણ કરેલી છે. હાલ મનસુખભાઈ માંડવિયા પણ એક્ટિવ છે. તો વહેલા વહેલી તકે ઘેડની અંદર કંઈક સારા પ્રયત્ન કરી અને આ ખેડૂતો માટે કાયમી માટેનો નિકાલ આવે એવી અમારી અપેક્ષા છે. કોઈ ખેડૂતને નુકસાન ન થાય અને અપેક્ષા આવે, આનો સુખદ અંત આવે એવી અમારી કાયમી માટેની રજૂઆત છે. આ રજૂઆતમાં વહેલામાં વહેલી તકે ધ્યાનમાં લઈ અને આ પ્રશ્નનો કાયમી માટે નિકાલ થાય એવી અપેક્ષા રાખી.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.